મહારાજ કહે સહુ કરતા સરસ હરિભક્ત જણાય, પણ જો એકવાર
એટલે એને આધારે જ તમે ન કરી શકો. પંચ વર્તમાન તો સાધુમાં હોવો જ જોઈએ હંડ્રેડ પર્સન્ટ, પણ ખાલી ક્યારેક પંચ વર્તમાનમાં મારે કે સૌ કરતા સરસ વર્તમાન પાળતો હોય અને હોય તો કાળ ને રાવણ ને રાહુ જેવો હોય, એવી રીતે હોતી હોય. અને સંપ્રદાયમાં તો ઘણા એવા હોય, નિયમ ધર્મમાં બહુ હોય અને બધા બધા મિસગાઈડ કરતા હોય. એટલે એનો અર્થ એવો નહીં કે પંચવર્તમાનની જરૂર નહીં, પણ પંચવર્તમાન તો એને હંડ્રેડ પર્સન્ટ હોવા જોઈએ, પણ એટલા માત્રથી એને ક્યારેક નિર્ણય કરી લે તો ન મેળવે,
મહારાજ મહારાજ કહે સહુ કરતા સરસ હરિભક્ત જણાય, પણ જો એકવાર કાંઈ કઠણ વચન કહ્યું હોય તો જીવે ત્યાં સુધી ભૂલે નહીં. લગારેક છેડો હોય તો જેટલી મોરે સાધુની સેવા કરી હોય તેથી લાખ ગણો દ્રોહ કરે તો પણ મનમાં સંતોષ ન થાય.
ઓથરી ન વળે કે બધું પૂરો બદલો ન લીધો
વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણના ચૌદમામાં વળી વચનામૃત લોયા પ્રકરણના છઠ્ઠામાં કહેવાયું છે કે દંભે કરીને વર્તમાન પાળતો હોય, જ્યારે દંભથી વર્તમાન
તો પણ તો પણ વર્તમાન દેખાય, પણ એ તો સાચા ન કહેવાય, પણ ઓલું તો સાચા હોય.
સાચા વર્તમાન હોય તો એમાં નિર્માની પણ તો હોય,
હોય
તો એ દ્રોહ શું કામ કરે?
સાચા વર્તમાન હોય તો એ નિર્માની પણ ક્યારેક ક્યારેક ન હોય એવું, એમ કે આ પ્રેક્ટિકલમાં આવવું હોય છે. આમ તો શાસ્ત્રમાં લખ્યું હોય એટલે એમાં તો ક્યાંય આવે જ નહીં ઓલું, પણ પ્રેક્ટિકલમાં ક્યારેક ક્યારેક આવી જાય.
ઓળખાણ ન હોય, ઓળખાણ ન હોય ભગવાનના ભગતની કે ભગવાન
હે એ ઓળખાણ ન હોય પણ એને મહિમા ન હોય. વર્તમાન તો ઘણી વખત મહારાજ કે અનેક પર્પઝથી પાળવા પડતા હોય છે.
વિમુખ
મારે તમારા કરતા આગળ વધી જવું છે તો પણ મને કમ્પલસરી થઈ ગયું વર્તમાન પાળવા, એટલે હું એવા પર્પઝથી વર્તમાન પાળતો હોઉં અને મારે ભગવાનને રાજી કરવા છે એવા વર્તમાન એવા પર્પઝથી પાળતો હોઉં તો તમે કહો છો કે એમાં નિર્માની પણ હોય, પણ મારે આગળ વધી જવું છે એવા પર્પઝથી હોય તો ન હોય, નિર્માણ પણ ન હોય ને વર્તમાન ઓલા કરતા સારા હોય.
નિર્માની તો વર્તમાન જ છે, નિર્માણ તો એ વર્તમાન જ છે.
હે તો એનું આમ ડેમોટેશન કરી દેતો હોય, એનું ડેમોટેશન થઈ જતું હોય પણ એ વર્તમાન ન હોય.
એટલે મહારાજે કીધું કે નિર્મત્સરાણામ સતામ, ભાગવતમાં એવું કીધું છે, ધર્મ પ્રોગજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતા. આ ભાગવતમાં હવે અમે નિર્મત્સર એવા સંતોનો ધર્મ કહીશું. ધર્મ પ્રોગજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતા. એટલે નિર્મત્સર એક જ લક્ષણ કેમ કીધું? નિર્મત સાધુતાનું લક્ષણ તો ત્રીસ છે, ભાગવતમાં જ કીધા છે. તો એક એકનો જ ઉલ્લેખ કેમ કર્યો કે અમે નિર્મત્સર સાધુના, અમે કૃપાળુ સાધુના ધર્મ કહીશું એમ ન કીધું. કૃપાળુ ક્રોધદ્રોહી તો પેલું છે, અમે સત્યવાદી ધર્મ સાધુઓના ધર્મ કહીશું એમ ન કીધું. ઓગણચાલીસ લક્ષણ એના છે. તો નિર્મત્સર તો નિર્મત્સર મન બહુ વાહે આવતો હોય છે, અને કદાચ ને ઓલા લિસ્ટમાં છે કે નહીં એ બહુ ખબર નથી. તો એમ ભાગવતમાં એવું કીધું કે અમે નિર્મત્સર સંતોના ધર્મ કહીશું. શું કરવા કે નિર્મત્સર મત્સર ગુણ દુર્ગુણ એક જ એવો છે કે એ બધી ઓલી પોઝિટિવ પ્રેક્ટિસ કરે છે.
માસ્ક
હે
પ્રેક્ટિસ બધી પોઝિટિવ કરે,
હે
માસ્ક પહેરીને આવે છે.
પ્રેક્ટિસીસ બધી પોઝિટિવ જ કરે.
એને કમ્પલસરી પોઝિટિવ પ્રેક્ટિસ કરવી પડે છે, કમ્પલસરી. યુધિષ્ઠિર ઉપર દુર્યોધનને મત્સર હતો કે એના કરતા હું સારો દેખાઈ જાઉં, એને મત્સર કહેવાય. કોઈનું ઉત્કર્ષ સહન ન કરી શકો એને મત્સર. તો દુર્યોધનને યુધિષ્ઠિર જે બધી સારી પ્રેક્ટિસ કરતા હતા એના કરતા ડબલ કરવાની જરૂર પડી કે દુર્યોધન બોલો યુધિષ્ઠિર સો બ્રાહ્મણો જમાડતા હશે તો દુર્યોધન કે હું બસો જમાડીશ. દુર્યોધન યુધિષ્ઠિર બાર વાગ્યા સુધી યજ્ઞ કરતા હતા કે હું પાંચ વાગ્યા સુધી ચલાવીશ. હા, એ જે બધી ઓલી શુભ પ્રેક્ટિસ હતી એ બધી દુર્યોધન ને કમ્પલસરી થઈ, અને તોય પછી દુર્યોધનમાં સાધુતા ન આવી. પ્રેક્ટિસ ડબલ અને સાધુતા ન આવી. શું કરવા? એક જ દુર્ગુણ એવો છે કે બાકીના બધા ઓગણચાલીસ માંથી આડત્રીસ ની પ્રેક્ટિસ કરાવે અને આડત્રીસ નો એક ગંધ આવવા દે નહીં, એટલે નિર્મત્સર. એટલે વર્તમાન એવી રીતે હોઈ શકે, ક્યારેક હોઈ શકે. એટલે એને ભરોસે કોક વળગી જાય તો ભરોસાની બહેને પાડો આવે, ક્યારેક દૂધ નો આવે ક્યારેક.
જ્યારે દંભથી વર્તમાન પાળે ત્યારે સાચા પાળનાર કરતા વધારે આકર્ષિત રીતે પાળે તો જ દંભનો ઈરાદો સિદ્ધ થાય. બીજા જેટલું કરે બીજા જેટલું કરે તો અંતરનો ઈરાદો સિદ્ધ ન થાય.
મત્સરી માણસના વર્તમાન કે સદગુણો બીજાને ઇક્વલ ન રહેવા દે, બીજાને ઇક્વલ ન રહે, બીજા કરતા બેટર કરવા પડે અને પરાય અને કરે, એનામાં એટલી શક્તિ હોય પાછી મચ્છરને લઈને જ આવી જાય. મચ્છર સારું ખાતર છે,
મચ્છર મચ્છર એમ કે ખાલી રોગચાળો નથી ફેલાવતો, આ હતા કરે.
આ હોતે કરે છે, સદગુણો ફેલાવે છે. અને એ ઓગણચાલીસ માંથી એક જ ગુણ એવો છે, એક જ દુર્ગુણ એવો છે કે એ બધા સદગુણોનું સર્જન કરે. કોઈ દુર્ગુણ એવો હોય કે સદગુણનું સર્જન કરે, કોઈક સદગુણ એવા હોય કે દુર્ગુણોનું સર્જન કરે, એવા ઘણા હોય. મને વૈરાગ આવ્યો તો હાર હાર ઈગો હોતે આવે. પણ આ એક જ છે કે બધા સદગુણોનું સર્જન અને હારમાળા કરી દે આખી. હે, એટલે ઓલું આમાં ડાઉટ કરવા જેવો કહેવાય.
જ્યારે દંભથી વર્તમાન પાળે ત્યારે સાચા પાળનાર કરતા વધારે આકર્ષિત રીતે પાળે તો જ દંભનો ઈરાદો સિદ્ધ થાય. બીજા જેટલું કરે તો અંતરનો ઈરાદો સિદ્ધ ન થાય. માટે વર્તમાન ધર્મ પણ ઘણી વખત દંભ કે માન કેન્દ્રિત બની જાય છે. સાધુતા પ્રેરિત ન પણ હોવાની સં
એને બુસ્ટિંગ કરનારા આ હોય છે, માન મત્સર હોય છે.
માટે વર્તમાન ધર્મ પણ ઘણી વખત દંભ કે માન કેન્દ્રિત બની જાય છે. સાધુતા પ્રેરિત ન પણ હોવાની સંભાવના રહે છે.
ત્યારે વર્તમાન હોય ને સાધુતા ન હોય એવું બને. વર્તમાન હોય, મહારાજે તો અસાધારણ કીધું કે વર્તમાન હોય અને ભગવાનનો સંબંધ હોય, પણ વર્તમાન હોય ને ભગવાનનો સંબંધ ન હોય એવું બને. આવું રેર બનતું હોય છે. એટલે આપણે તો સંન્યાસસ્ય તત્વ વેદિતુમ ઈચ્છામિ એવું બેઠા, ત્યાગસ્ય કેશી નિષૂદન, કોર પોઈન્ટ ગોતવા બેઠા છીએ એટલે આવી ચર્ચા કરવાની જરૂર છે, નહીં તો આ ચર્ચા કરવાની જરૂર ન હોય.
માટે વર્તમાન ધર્મ પણ ઘણી વખત દંભ કે માન કેન્દ્રિત બની જાય છે. સાધુતા પ્રેરિત ન પણ હોવાની સંભાવના રહે છે, તેથી તેમાં પણ સંશોધનને સ્થાન રહે છે. સાતમું, સાધના કરતા હોય તેને.